તો મિત્રો, ગઈકાલે અગાઉથી આપેલી આગાહી મુજબ આઠ જૂનથી ગુજરાતમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી અંતર્ગત વરસાદ શરૂ થયો છે. ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ગાજવીજ સાથે ગઈકાલે હળવો મધ્યમ વરસાદ ઝાપટા નોંધાયા હતા. છેલ્લી ચોવીસ કલાકનું સેટેલાઇટ પિક્ચર જોઈએ તો જોઈ શકાય સૌરાષ્ટ્રમાં મધ્ય સૌરાષ્ટ્ર, રાજકોટ જિલ્લો, જામનગર જિલ્લાના કેટલાક વિસ્તારો, કચ્છ, ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં વાદળો જોવા મળી રહ્યા હતા. અને આજે પણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ગાજવીજ સાથે પ્રી મોન્સૂન વરસાદની શક્યતા. તો તેની વાત કરતા પહેલા વિડીયો લાઈક કરી નવા મિત્રો ખાસ ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તો આજની વરસાદની આગાહીની શરૂઆત કરીએ. શરૂઆતમાં જોઈ લઈએ સરફેસ લેવલનો પવનોનો ચાર્ટ. તો આ લેવલમાં આજે દિવસ દરમિયાન મોટા પ્રમાણમાં અસ્થિરતા જોવા મળી શકે છે. અત્યારે તમે જોઈ રહ્યા છો તે મુજબ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત તેમજ મધ્ય ગુજરાતના વિસ્તારોમાં અસ્થિરતાનો માહોલ જોવા મળ્યો છે. મિડ લેવલ એટલે કે આઠસો પચાસ એચપી ઉપર વાત કરીએ અત્યારે તો મહારાષ્ટ્ર ઉપર અત્યારે એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન જોવા મળી રહ્યું છે અને આ સર્ક્યુલેશન આવતીકાલ સુધીમાં થોડું મજબૂત થઈ શકે. સાતસો એચપીએ મિડ અપર લેવલની વાત કરીએ તો અત્યારે મહારાષ્ટ્રની દક્ષિણે ગોવાના કાંઠા વિસ્તારથી લઈ અને અંદર ઉત્તર કર્ણાટક, મહારાષ્ટ્ર સુધી એક strong upper air cyclonic circulation દેખાઈ રહ્યું છે અને આ સર્ક્યુલેશન આવતીકાલ સુધીમાં ગોવાના કાંઠે સક્રિય થઈ જવાનું છે, પરંતુ આ સર્ક્યુલેશન વધારે અંદરની તરફ સક્રિય રહેવાનું છે. વરસાદની વાત કરીએ તો આજે નવ જૂન અને આવતીકાલે દસ જૂનની સવાર સુધીમાં સૌરાષ્ટ્રમાં શરૂઆત કરીએ તો ગીર સોમનાથ જિલ્લો, અમરેલી, અમરેલીને લાગુ ભાવનગર જિલ્લાના વિસ્તારો, બોટાદ જિલ્લાના વિસ્તારો તેમજ રાજકોટ જિલ્લો તેમજ ગીર સોમનાથ જિલ્લાને લાગુ જુનાગઢ જિલ્લાના વિસ્તારોમાં વધુ શક્યતા દેખાઈ રહી છે. હળવા ભારે ઝાપટા કેટલાક સ્થળે પડી શકે અને એકલ દોકલ સ્થળે એક ઇંચ સુધીનો વરસાદ જ્યાં તીવ્ર ગાજવીજ થાય ત્યાં નોંધાઈ શકે છે. સૌરાષ્ટ્રના આ સિવાયના વિસ્તારોમાં પણ એકલ દોકલ સ્થળે હળવા ઝાપટા કે છાંટછૂટ થઈ શકે. દક્ષિણ ગુજરાતમાં વધુ અસર રહેવાની છે. વલસાડ, નવસારી, ડાંગ, તાપી, સુરત જિલ્લામાં આવતીકાલ સવાર સુધીમાં અમુક સ્થળે એક ઇંચથી વધુ વરસાદ પણ નોંધાઈ શકે અને કેટલાક સ્થળે હળવા ભારે ઝાપટા સાથે મધ્યમ વરસાદની શક્યતા રહેલી છે. મધ્ય ગુજરાત લાગુ દક્ષિણ ગુજરાતના વિસ્તારો, ભરૂચ, નર્મદા વિસ્તારમાં પણ છાંટછૂટ અને ઝાપટાની શક્યતાઓ દેખાઈ રહી છે. મધ્ય ગુજરાતમાં એકલ દોકલ સ્થળે હળવા ભારે ઝાપટાની શક્યતાઓ દેખાઈ રહી છે. ગાજવીજ સાથે ઉત્તર ગુજરાતમાં પણ એકલ દોકલ સ્થળે આવતીકાલ સવાર સુધીમાં છાંટછૂટ અને હળવા ઝાપટા પડી શકે છે. કચ્છમાં પણ મુન્દ્રા, ભચાઉ આસપાસના વિસ્તારોમાં ક્યાંક ક્યાંક છાંટછૂટ કે ગાજવીજ સાથે હળવા ઝાપટાની શક્યતાઓ દેખાઈ રહી છે. આ રીતે આવતીકાલ સવાર સુધીમાં ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ગાજવીજ સાથે પ્રી મોન્સૂન એક્ટિવિટી થઈ શકે. આવતીકાલે પણ પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ અમુક વિસ્તારોમાં ચાલુ રહેશે, તો તેની અપડેટ પણ આપવામાં આવશે. આગળની ખાસ ચોમાસાની અપડેટો જોવા માટે વિડીયો લાઇક, શેર કરી અને ચેનલ ખાસ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.